યસ. ફરીથી એક વાર છોકરીઓને એમ કહું છું કે ના, વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, એવા વિદ્યાર્થીઓ તો મારા અંદર 100માંથી 100 માર્ક્સ આવશે. ઓકે, તો good morning everybody. ફરીથી good morning everybody. હજી થોડો છોકરીઓ સાઈડથી અવાજ નહીં આવ્યો. Good morning everybody. તો સૌ પ્રથમ કાર્ય
આનંદ શિક્ષણ કેન્દ્રના પૂર્વ આચાર્ય સાહેબ શ્રી મણિયા સાહેબ, એના પછી એમને આનંદ સ્કૂલની અંદર એમને શિક્ષણની અંદર એમની ધરા એમને સંભાળી, એવા મંત્રી તરીકેનું પદ પણ એમને નિભાવ્યું. ઘણા સમયથી બાળકોની ચિંતા કરી, સ્કૂલની ચિંતા કરી. ત્યાર પછી આજે એ આનંદ સ્કૂલ છે, કોલેજ છે, ઘણી બધી સંસ્થાઓ છે, એની સાથે સંકળાયેલા છે અને આજે એક પ્રમુખ પદ તરીકે એમનું પોતાનું દાયિત્વ સંભાળી રહ્યા છે. એમનું હું સાંઈ ટ્યુશન ક્લાસીસ વતી હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજા શ્રી ભરતભાઈ પટેલ સાહેબ આપણા સમક્ષ ઉપસ્થિત છે, જેઓ વડનગર દરબાર પ્રાથમિક શાળાની અંદર પ્રિન્સિપાલ તરીકે એમણે ફરજ બજાવી. ત્યાર પછી એમની પોતાની પૂર્વ તૈયારીઓના ની અંદર આગળ જઈ અને પાટણની જોડે એક ગામ છે, ત્યાં આગળ આદર્શ નિવાસી સ્કૂલ કદાચ છે, ત્યાં આગળ એમને પ્રિન્સિપાલ તરીકેની એમની ફરજ બજાવી અને આજે એ મેઘરજ બીએડ કોલેજની અંદર, બીએડ કોલેજની અંદર પ્રોફેસર તરીકેની ફરજ બજાવી રહ્યા છે. એમનું પણ હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
ત્યાર પછી જે આપણે જોઈએ સાંઈ કિરણભાઈ બારોટ છે, જેઓ વડનગર જીએમઈઆરએસ કોલેજ છે એમના ડીન સાહેબના પીએ છે. બીજું જિલ્લા ગૌરક્ષક તરીકેની એમની જવાબદારી છે. સાથે સાથે જીવદયાના પણ ઘણા એવા બધા કામ એવું કરી રહ્યા છે, પશુ પક્ષીઓના ઘણા બધા. અને બીજું વિશેષ એ પણ કહી શકાય કે કોરોનાની જે પ્રથમ લહેર હતી એ પણ અને બીજી લહેર હતી એ વખતે પણ એમણે કુલ 35 દિવસ સુધી માનવની સેવા જે વખતે જરૂરિયાત હતી એ વખતે પુષ્કળ એમના પરિવારે એમનું ખૂબ સેવાઓ કરી છે. એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજું આપણી સમક્ષ ઉપસ્થિત છે એવા પ્રદીપભાઈ બારોટ, કે જેમનું આમ તો એવું કહી શકાય કે આપણું વડનગરનું ઘરેણું છે એવું કહી શકાય. અને અમારા બારોટ સમાજનું રતન, એ પોતે લોક સાહિત્યકાર છે અને જીવન પણ એમનું પણ સંત જેવું જીવન છે. એમનું પણ હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. કિશનભાઈ સાહેબ, જેઓ સાંઈ ટ્યુશન ક્લાસીસની અંદર અંગ્રેજી મદદ શિક્ષક તરીકે ફરજ નિભાવી રહ્યા છે, એમનું પણ હું હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ભાવેશભાઈ, જેઓ કોમર્સ વિભાગની અંદર મદદનીશ શિક્ષક તરીકે પોતાની સેવા આપી રહ્યા છે, એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. ત્યાર પછી મહિપતસિંહ છે, એ મદદનીશ શિક્ષક સાંઈ ટ્યુશન ક્લાસીસની અંદર ગણિત વિષય સાથે એ કામ કરી રહ્યા છે, એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. અને નિહાલભાઈ સાહેબ એ વિજ્ઞાનના મદદનીશ શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવે છે, એમનો પણ હું હૃદયપૂર્વક. અને આપણી વચ્ચે એક બીજા મિત્ર કહી શકાય એવા જિગ્નેશભાઈ પટેલ, જીગરભાઈ પટેલ, એ બહુ સેવાભાવી, ઉત્સાહી અને પત્રકાર તરફથી એમનું સારું એવું નામ ધરાવે છે. એમનું પણ હું સાંઈ ટ્યુશન ક્લાસીસ પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.